નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા રોડ પાસે આવેલ નર્મદાની કેનાલ ઉપર ખેડૂતોને એક બાજુથી બીજી બાજુ જવા માટે થઈ બનાવવામાં આવેલો પુલ અત્યંત જર્જરિત. ખેડૂતોના જણાવ્યા મુજબ આ પુલ આશરે બે કરતાં વધારે સમયથી બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે ખેડૂતોને ફરી ફરીને આવવું જવું પડતું હોય, તેમનો સમય અને ડીઝલ બંને બગડે છે. lakhtar તાલુકાની અંદર જેટલા પણ પુલ અને સાયફન આવેલા છે તે તમામ પુલ અને સાયફન છે તે અત્યંત જર્જરિત છે, તેને તાત્કાલિક સમારકામ કરવો જરૂરી છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ આ પુલનું સર્વે આશરે બે વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું, તેમ છતાં આજ સુધીમાં કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારે તંત્ર શું કોઈ ખેડૂત નર્મદાની કેનાલની અંદર જળ સમાધિ લે તેવી રાહ જોઈ રહ્યું છે? શા માટે આ જે પુલ છે તેનું રિપેરિંગ કરવામાં આવતું નથી? કારણ કે ઘણા બધા પુલ છે ને ઘણા બધા સાયફન પણ એવા છે, તેની અંદરથી પાણી સાથે માણસો પણ અવર જવર કરી રહ્યા છે. ત્યારે આ વણા કેનાલની અંદર જે આ પુલ આવેલો છે, એટલે કે વણા કેનાલની બાજુની અંદર જે આ પુલ આવેલો છે તેને ક્યારે રિપેરિંગ કરવામાં આવશે?
lakhtar વણા રોડ ઉપર આવેલ કેરારીનું નારું છે, પંદર વર્ષ પહેલાં નવું બનાવેલું છે અને એ પુલ અત્યારે ખખડધજ થઈ ગયો છે, તૂટવાની એન્ડ ઉપર છે. અને તે પહેલાં નર્મદા નિગમના અધિકારીઓ બોટું લઈને આવીને ચેક કરી ગયા છે, છતાં પણ કોઈ હજુ નિર્ણય લીધેલ નથી. અને આ પુલ ઉપર બાર મહિનાથી તો પુલ બંધ કરી દીધો છે, ખાલી નકરા ટ્રેક્ટરના ઘોડાઓ જ ચાલે છે ખેતી કરવા માટે. અને કદાચ ગમે ત્યારે ટ્રેક્ટર ખેડૂતોના ટ્રેક્ટર ઉપરના કેનલની અંદર પડે એવી રીતે સ્થિતિમાં છે. તો બને ત્યાં લગીને ઝડપી આ પુલને રિપેરિંગ કરવા ખેડૂતોની માંગ છે.